આઈએમપી શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈશું. લાંબા સમય સુધી યાદ રહે તેવું, તો ચીર સ્મરણીય. ચીર સ્મરણીય. બીજા નંબરે પગથી માંડીને માથા સુધી. પગથી માંડીને માથા સુધી એટલે નખશીખ. નખશીખ. પીળા રંગનું ગુરુગ્રહનું એક રત્ન એટલે પોખરાજ. પીળા રંગનું ગુરુગ્રહનું એક રત્ન એટલે પોખરાજ. પછી ખૂબ સંકુચિત દ્રષ્ટિવાળું. ખૂબ સંકુચિત દ્રષ્ટિવાળું એટલે કૂપમંડુક. ખૂબ સંકુચિત દ્રષ્ટિવાળું એટલે કૂપમંડુક. પોતે પોતાના વખાણ કરવા, આજકાલની મોટી બીમારી આત્મશ્લાઘા. આત્મશ્લાઘા. જે વ્યક્તિ પોતે પોતાના જ વખાણ કરતો હોય તેવા વ્યક્તિને આપણે આત્મશ્લાઘા કહીએ. કોઈની સાથે સરખાવી ન શકાય તેવું, કોઈની પણ સાથે સરખામણી ન થાય તેને શું કહેવાય? તો અનુપમ. તેને શું કહેવાય? અનુપમ. અને લાસ્ટમાં જરૂર પૂરતું ખાનાર. જરૂર પૂરતું ખાનાર એટલે આપણે કહીશું મિતાહારી. આ તમામ શબ્દ સમૂહ માટે એક શબ્દો દરરોજ વિડીયો આવતા રહેશે. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. Thank you.